Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. બોડેલીના અલીપુરાની સહયોગ પાર્ક સોસાયટી પાસે ટ્રેક્ટરનું તોતિંગ વ્હીલ આઠ વર્ષની બાળકી પર ફરી વળતા મોત. નાપાડમાં ફળિયામાં રહેતા હોવાની ઓળખાણે એક પોઈન્ટ વીસ લાખ ઉછીના સામે આપેલ ચેક રિટર્ન કેસમાં ગેમલસિંહ ગોહેલને ત્રણ માસની કેદ. આંકલાવ તાલુકાના બામણ ગામ અને ગંભીરા વચ્ચેના કોતર વિસ્તારમાં વન્યજીવોના શિકારની ઘટનાઓથી ભયનું વાતાવરણ. છેલ્લા એક મહિનામાં અજાણ્યા શખ્સો દ્વારા બે નીલગાયોનો કરાયો શિકાર. આણંદ શહેરના જીટોડિયા રોડ, નહેરુબાગ, ગંગદેવનગર સહિત પચાસ ટકા વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો બંધ, સ્થાનિકોમાં તસ્કરોનો ભય. ગાંધીનગર એસઓજીના પોલીસ કોન્સ્ટેબલે વતનમાં જીવન ટૂંકાવ્યું, આપઘાતનું કારણ અકબંધ. ઇથેનોલ ભેળવેલા પેટ્રોલથી હવે પેટ્રોલ પંપ સંચાલકો કંટાળ્યા. ભેજના કારણે ઇથેનોલ છૂટું પડી ટાંકામાં તળિયે બેસી જતા વાહન ચાલકોને પણ નુકસાન, કેન્દ્ર સરકારને લખ્યો પત્ર. સુરતમાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જમાલ અંસારી વિરુદ્ધ બાંધકામ તોડવાની ધમકી આપીને ખંડણી વસૂલવાનો ગુનો દાખલ. દિલ્હીમાં એક્યુઆઈ ત્રણસોને પાર જતા શ્વાસ લેવામાં મુશ્કેલી, પ્રદૂષણના કારણે વેપારમાં દરરોજ રૂપિયા સો કરોડનું નુકસાન. અમેરિકામાં શટડાઉનની વર્તાઈ ગંભીર અસર, કંપનીમાં સ્ટાફ કામ કરવા તૈયાર નથી, તેત્રીસો ફ્લાઇટ રદ. ઈરાનમાં દુકાળ, ડેમમાં દસ ટકાથી પણ ઓછું પાણી, તહેરાન શહેર ખાલી કરવું પડે તેવી નોબત.